બધા જ લોકો તમને ન્યાય મળે એના માટે અહીંયા ઉપસ્થિત છે. અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ હોય, હું પોતે ધારાસભ્ય તરીકે હોય, નિરંજનભાઈ હોય, ગૌરાંગભાઈ હોય, મેહુલભાઈ હોય, સાદિકભાઈ હોય કે રણજીતભાઈ હોય કે આપણે કપૂરભાઈ હોય, સાથે સાથે એમના પોલીસ અધિકારીઓ પણ છે, રેલવે પોલીસ અધિકારીઓ પણ છે, ચીફ એન્જિનિયર સાહેબ છે, એમના બોમ્બેથી સાહેબ પણ આવ્યા છે. અમારો બધાનો હેતુ એક જ છે કે તમને ન્યાય મળે એના માટે જ અમે હતા અને બધાના સહકારથી અમે આવ્યા છે તો અમારી પણ જવાબદારી છે, આમની પણ જવાબદારી છે, એટલા માટે તમારી સાથે ઊભા છે. આ કોઈ ઉપકાર નથી, પણ અમારી બધાની ફરજના ભાગરૂપે તમને ન્યાય મળે એના માટે આવ્યા છે. જે પણ દુઃખદ ઘટના ઘટી એનાથી બધાને દુઃખ છે, પણ એનું તમારા પરિવાર પર જે દુઃખ આવી પડ્યું છે એમાં તમને એક રાહત પેટે અમે તમારા જે યુવાનો બાવીસ પચીસ વર્ષના આપણી વચ્ચે નથી રહ્યા એની કિંમત પૈસાથી નથી કરતા. આ પૈસાથી એવું પણ નથી આપણે કહેવા માંગતા કે ભાઈ આનાથી તમારું બધું થઈ જવાનું, પણ એક તમે પગભર બનો, નાના નાના બાળકો છે, બરાબર છે, એટલે એ માનવતાની રાહે રેલવે વિભાગ અને એજન્સી દ્વારા આ દુઃખદ ઘટનામાં તમને માનવતાની રાહે મદદરૂપ થવા માટે એમણે અમારા બધાનો આગ્રહ હતો એ પ્રમાણે એમણે પચાસ પચાસ લાખની આપવાની જોગવાઈ કરી છે. એમાં આજે જે પ્રકારે ગૌરાંગભાઈએ કીધું કે હમણાં પંદર પંદર તમને રોકડા આપી દેશે, બીજા તમારા સાડા બાર સાડા બાર તમારા ખાતામાં, બે બે ખાતામાં છ પચીસ છ પચીસ નાખે. એમાં બે ખાતા તો એક તો ડામર લલિતભાઈ છે, એમના ખાતામાં છ પચીસ હમણાં જમા થઈ ગયા છે. પરમાર સરગરભાઈ છે, એમના ખાતામાં છ પચીસ જમા થઈ ગયા છે. મેડા પાર્વતીબેન છે, એમના ખાતામાં છ પચીસ જમા થયા છે. ને બીજું જે ખાતું આપ્યું છે, શું નામ છે?
બાબુ બીજિયા.
બાબુભાઈ બીજામાં પ્રોસેસ ચાલે છે, એ બી હમણાં જમા થઈ જશે. ત્રીજી વસ્તુ કે હવે જે તમારા બાવીસ બાવીસ લાખ પચાસ હજાર પેન્ડિંગ છે, તો રેલવે વિભાગના અધિકારી સાહેબે એની જવાબદારી લીધી છે અને ડિસેમ્બર મહિનાની પહેલી તારીખે એક બાર બે હજાર પચીસના રોજ, એટલે કે સાત દિવસ પછી સોમવારના રોજ તમે અહીંયા જ આવજો. અમારા આગેવાનોના પણ નંબરો તમને લખી આપ્યા છે, ત્યાંથી નીકળો એટલે આગેવાનોને સંપર્ક કરી લેજો અને સાહેબના હસ્તે તે જ દિવસે અહીંયા આગેવાનો આગેવાનો બેસી એ પણ તમને મળી જાય એવો અમારો બધાનો પ્રયાસ છે.
એ બી મળી જશે તમને.
બીજું કે આ પરિવાર માટે છે, એટલે ખાસ તમને વિનંતી કરું છું કે પરિવારના બાળકો જે તમારા નાના આજે એક એક વર્ષના બાળકો છે એમના ભવિષ્યને ધ્યાને રાખીને આનો ઉપયોગ કરજો. એવું નહીં કે આનો પછી ગેરજગ્યા ઉપયોગ થાય એવું નહીં, પરિવાર માટે એમના નાના બાળકો માટેના ભવિષ્ય માટે ઉપયોગ કરજો, બરાબર છે?
એટલે એને વ્યવસ્થિત જગ્યાએ ખાતામાં મૂકીને એની વ્યવસ્થા કરજો.
તો બધા જ લોકો અહીંયા ઉપસ્થિત થયા છે, બધાની તમારી સાથે સંવેદનાઓ છે અને અહીંથી લખાણ પણ આપણે પાકું કરી લીધું છે. જે પેમેન્ટનો વ્યવહાર હતો તે પણ હમણાં પતવા આવ્યો છે. ત્યારે સબવાહિની નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીએ ફોન કર્યો. નર્મદા જિલ્લા પંચાયતમાંથી સબવાહિની પણ આવે છે. પોલીસ વિભાગના અધિકારીઓ પણ તમારી સાથે એમના બોર્ડર સુધી આવવાના છે.
આવવાના છે.
પેલી બાજુના પોલીસ અધિકારીઓ સાથે પણ વાત કરીશું, એ પણ તમને ત્યાં મૂકવા આવશે. શાંતિથી તમારા સગા સંબંધીઓને કહી અંતિમ વિધિ આવતીકાલે સવારે વહેલી તકે પતી જાય એવા તમે કરજો. બીજી એક વાત આગળ તમને ત્યાં બેઠાને કીધું કે આમના પીએમ રિપોર્ટ આવી જાય, એફઆઈઆરની નકલ આવી જાય, તો પછી શ્રમ યોગીમાં તમે ત્યાં અરજી ફોર્મ લઈ લેજો જિલ્લા સેવા સદનમાં.
અહીંથી ફોર્મ લઈ લેજો જિલ્લા પંચાયતમાં, એ તમને એક્સ્ટ્રા અલગથી મળશે પૈસા.
એ શ્રમયોગી માટેની અલગ વ્યવસ્થા છે. ખેડૂત વીમા એમના કદાચ કટિયામાં નામ હશે તો ખેડૂત વીમા માટે પણ ચાર લાખ રૂપિયાની જોગવાઈ છે. એ પ્રોસેસ તમે ત્યાંના તમારા આગેવાનોને સાથે રાખીને કરી લેજો. બરાબર છે સાહેબ? આપના તરફથી કોઈ સૂચન હોય તો?
હા, બોલીએ સર.